ભાઈ મેં ગોમ ભેળું કર્યું છે, તમે બધા મારે હારે છો? જય બાબારી મિત્રો, જે આ મકાન કર્યું એના અંદર આ ભાઈ પત્ર ફીટ કરવા આવ્યા હતા.
ભાઈ સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. વઢવા ગોમના બે નાના ભાઈઓનું મકાન બની રહ્યું છે અમારા તરફથી અમારી.
તો હેલો મિત્રો, જય આદિવાસી, જય જોહાર. અત્યારના લગભગ સાડા પાંચ વાગ્યા છે અને આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. તો બધાને જય માતાજી. બરાબર. તો આજે આપણે ઘણા દિવસ પછી બે ત્રણ દિવસ થઈ ગયા અને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. વચ્ચે કામ આવી જાય તો વિડીયો બનાવવાનું મન નથી થતું, કારણ કે એટલું કામ બધું આવી ગયું છે તો વિડીયો નથી બનતો મિત્રો. તો હું એમ કહેવાનો છું કે જે ગબ્બર ઠાકોરને ત્રણ ભાઈઓને નાત બહાર કાઢી મૂક્યા છે, પણ ગબ્બર ઠાકોરે આખું ગામ ભેગું કરી અને શું કીધું છે એ આપણે વિડીયોમાં એન્ડ સુધી જોવાનું છે. અને જો ગબ્બર ઠાકોરને માનતા હોય તો આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે વિડીયો ત્રણ ક્લિપો છે, પૂરેપૂરી ક્લિપો જોજો અને પછી મને કમેન્ટ કરજો. બરાબર. આપણે કોઈના ઉપર વિડીયો બનાવતા નથી, પણ જાણ જાણકારી હોય તો કમેન્ટ કરીને બતાવજો મને. તો ચાલો જોવો.
ભાઈ મેં ગોમ ભેળું કર્યું છે, તમે બધા મારે હારે છો? ગોમમાં મેં કોઈ કદી બગાડ કર્યો? અમારા ઘરે અમારા બાપ દાદાની કોઈ દાડો કોઈનો બગાડ કર્યો? જે આ લોકોને મને પૂછ્યા વગર જે નિર્ણય કર્યો છે ને ગોમની આબરૂજી છે, બરાબર, એમાં તમે રાજી છો? આપણા ગોમના ધજાગરા ઉડાડ્યા છે જે બે ત્રણ વ્યક્તિઓને જે મારે અંગાર ષડયંત્ર રચ્યું છે અને આ લોકોને મને પાડવાનું ટાર્ગેટ કર્યું છે. એટલે મેં મારી વેદના તમને બધાને રજૂ કરી, તમે મારી હારે છો? આપણે જે આ ગોમના ધજાગરા કર્યા એનો આપણે ન્યાય જોવે છે. શું કરવાનું છે? બધા મારી હારે છો? તમે બધા ઝાબડિયાના છો? તો મિત્રો આ છે ગોમ અત્યારે ભેળું કરેલું, બધાને પૂછ્યું છે અને એક ચર્ચા કરી છે. એક બે ત્રણ ચાર જણા છે, એમના કારણથી મને કોઈ પૂછવામાં નથી આવ્યું. ગોમને પણ તમને બધાને કોઈ પૂછવામાં આવ્યો? આ વ્યક્તિને કોઈ સજા આલવાની એવું કોઈ પૂછવામાં આવ્યો? આપણને કોઈ બોલાવવામાં આવ્યા? આ સત્ય છે. તો વિડીયો વધારે વધારે એકવાર શેર કરી દેજો અને સમાજને પણ એટલું કહેવા માંગુ છું કે જે અમારા ગોમની આબરૂ જી છે એ અમે અત્યારે બધા આપણે આબરૂ માગીએ છીએ ને આપણા ગોમની. આ સાચી વાત છે. અને જે વ્યક્તિએ માફી માંગી છે એ વ્યક્તિએ કીધું છે કે હું પટાક ખેલીશ. ડીજેમાં પણ થોડા સુધી હારે આવ્યો હતો. અને જે ઘર ધણીનું કહેવું એવું છે કે જે હારેલો સરપંચ છે એ એની પણ ફૂલ સાથ સહકાર પેલો આલ્યો કે તમે કરો, જે ઝોનની અંદર તો ના લઈ જતા વગાડો. એટલે એક ષડયંત્ર આ લોકોને રચેલું છે અને આ ટાર્ગેટ છે જે મને નેચા દેખાડવાની વાત કરી. જય બાબારી, જય રોમાધણી. હંમેશ માટે જો હું સત્ય હતો સત્યનો જ વિજય થાય અને કોઈ દાડો ખોટું સોનું રહેતું નથી, કોઈ દાડો હંમેશ માટે. અને સત્યને જ વિજય થઈ છે આજના દાડા સુધી.
ભાઈ સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. વઢવા ગામના બે નાના ભાઈઓનું મકાન બની રહ્યું છે અમારા તરફથી, અમારી ટીમ તરફથી. ફૂલ નહીં તો ફૂલની પોખડી, જે અમારાથી જે સેવા થાય એ ઘર બનાવી આપીએ છીએ. તમારે પણ સેવા કરવી હોય તો ખાલી ઘર બેઠા બેઠા કોમેન્ટમાં હે બાબારી લખો, વિડીયો શેર કરો અને વિડીયો ગમે તો આઈડીને ફોલો કરો. તમારું ઘર બની રહ્યું છે ને, કેવું લાગે છે? અને ભણવાનું ચાલુ છે. એક ભાઈ આઠમા ભણે છે, એક પાંચમામાં ભણે છે. ભણવાની પણ ખૂબ મહેનત થાય, એમના માટે ઘર સારું બને તો રહેવાની અંદર જે ખુશી છે ને એની વાત જ અલગ છે. બધો જય બાબારી, જય રામાધણી.
જય બાબારી મિત્રો, જે આ મકાન કર્યું એના અંદર આ ભાઈ પત્ર ફીટ કરવા આવ્યા હતા. એમને જે મજૂરી થતી હતી એ લીધી નથી. અને કયું ગામ કીધું?
ભદ્રાડા રામા મંડળ રાજપુરા.
ભદ્રાડા રામા મંડળ રાજપુરા. ખૂબ ખૂબ ભાઈનો આભાર. પત્રની ચેનલો અમે ઉતારીને જતા રહ્યા હતા, પણ એમને હું ત્રણ દિવસ આવ્યો નતો, પણ ફિટિંગ કરી નાખ્યું. ખૂબ ખૂબ સારા, રોમાપીર સદાય ખુશ રાખે અને સેવાનું કાર્ય ખૂબ સારું કાર્ય કર્યું છે તમે. જય બાબારી. અને આ મકાનો પણ અમને ખૂબ સપોર્ટ અને ખૂબ સાથ સરકારને ખૂબ પ્રેમ મળ્યો છે. બધાને જય બાબારી, જય રોમાધણી. આવો ને આવો સપોર્ટ બધાએ કરતા રહેજો, તો અમે આવી રીતના મકાનના બી કામ કરતા રહીશું. બહુ સારા કાર્ય છે. ચલો કે મકાન કરીને અમે તો જતા રહેવું, પણ આ મકાન આખી જિંદગી હોય રહે અને મકાન કરવી કોઈ નેની હોની વાત નહીં છે ભાઈ, નેની હોની. એટલે બધાને એટલું જ કહીશ કે વિડીયો વધારે શેર કરજો, સારી સારી કોમેન્ટો કરજો, બધા સપોર્ટ કરતા રહેજો. અને જય બાબા.
તો મિત્રો, આ ત્રણ ક્લિપો તમે ધ્યાનથી બધી જોવી હશે, તમને ખબર હશે. ખરેખર ગબ્બરભાઈને ત્રણ ભાઈઓને નાત બહાર કાઢી મૂક્યા છે અને ગબ્બરભાઈએ આખું ગામ ભેગું કર્યું તો લોકો ગબ્બરભાઈ બાજુના છે, અર્જુનભાઈ સરવણભાઈ બાજુના છે, આખું ગામ અને આખું ગામ એમને પડખે છે. ને ગબ્બરભાઈને કહે, ગબ્બરભાઈએ કેટલા બે ત્રણ મકાનો બનાવે છે, તો જે ગબ્બરભાઈએ મકાન બનાવે એવી એવી જ રીતે તમે બનાવો તો તમને અમે માનીએ કે ના, તમે ગબ્બરભાઈ કરતો અર્જુનભાઈ કરતે માણસ છીએ. પણ તમે ખાલી કહેવાનું રાખેલું છે, કામ કરવાનું નથી રાખેલું. અને ગબ્બરભાઈ અર્જુનભાઈ બધાના જેટલા ગરીબ પરિવાર આવે એમનો સપોર્ટ કરે છે. અમારા આદિવાસી એક નાના ટેણિયાનો બી એમને બહુ સપોર્ટ કર્યો છે. તો અમે બી આદિવાસી છીએ, તો અમે બી ગબ્બરભાઈને, અર્જુનભાઈને, સરવણભાઈને સપોર્ટ કરીએ છીએ. અમે એમના પડખે છીએ. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને લાઈક કરી નાખજો. અને આપણે કોઈ ઉપર વિડીયો વિરુદ્ધ માટે નથી બનાવતા, તો આપણે બસ આટલું જ કહેવું છે ને. તમને લોકોને જાણકારી હોય તો અમને કમેન્ટ કરીને બતાવજો. તો ચાલો, જય આદિવાસી, જય.